નમસ્કાર જય હિન્દ મારે આજે વાત કરવી છે કચ્છની અંદર પ્રાથમિક શાળાઓની અંદર માધ્યમિક શાળાઓની અંદર શિક્ષકોની ઘટ બાબત વર્ષોથી આ નમાલી સરકાર માત્ર તાયફાઓ કરે છે પ્રવેશોના નામે વિદ્યાર્થીઓને લઈ આવ્યા અને દફતર આપ્યા અને આ કર્યું ને બેટી પઢાવો ને બેટી પઢાવો ને એવા કંઈક નારાઓ સાથે માત્ર ને માત્ર તાઇફાઓ કરવાનું કામ કર્યું કચ્છની અંદર શિક્ષકોની ઘટ છે ઘટ છે સરકારને ખબર છે ઘણી બધી સંસ્થાઓ આગળ આવી વિરોધ પક્ષ રાજકીય પક્ષ અનેક લોકોએ આ બાબતની રજૂઆતો કરી શિક્ષા માટે ભિક્ષાના કાર્યક્રમો પણ અમે કર્યા કે તમારાથી જો શિક્ષકોને ના આપી શકાતો હોય પગાર તો અમે ભિક્ષા માંગીને પણ આ શિક્ષા આપવા માટે તૈયાર થયા છીએ ત્યારે ફરી એક વખત બી એડ અને પીટીસી થયેલા તાલીમાર્થીઓ તાલીમ લીધેલી છે એવા એવા યુવાનો પ્રવાસી શિક્ષકો તરીકે તેને આગળ કામ કરી ચૂક્યા છે એવા આજ કચ્છનું ઋણ ચૂકવવા માટે તૈયાર થયા છે કે અમે માનદ અમને વેતન આપો અમે માનદ વેતન ની અંદર પણ કચ્છનું ઋણ ચૂકાવી અને અમારા બાળકો કચ્છના બાળકો છે એનું ભવિષ્ય સુધારવા માટે કામ કરીશું સામાન્ય અને ગરીબ વર્ગના બાળકો માત્ર ને માત્ર સરકારી પ્રાથમિક શાળાઓની અંદરથી જ શિક્ષણ મેળવી અને એનો આગળની જે સાત પેટી છે એના માટે કામ કરી શકતા હોય ક્યાંક સરકારી નોકરી મેળવી શકતા હોય ક્યાંક ઉદ્યોગોમાં કામ કરી શકતા હોય ક્યાંક પોતાના ઉદ્યોગો ઉભા કરી શકતા હોય પરંતુ નમાલી સરકારે માત્ર તાયફાઓ કર્યા અને અત્યાર સુધી શું કર્યું તો કે ગરીબ અને વંચિત હતા સામાન્ય વર્ગના જે લોકો છે એને માત્ર ને માત્ર નીચે દબાવવાના ગુલામી તરફ લઈ જવાના જ કામ કર્યા કરો તાયફા અને જો તમે અત્યારે આજે માનદ વેતન આપવા માટે બીએડ અને પીટીસી ના જે લોકો તૈયાર થયા છે એને જો માનદ વેતન આપીને પણ જો ના રાખી શકતા હો જિલ્લા પંચાયતની અંદર પણ એમાં ભંડોળ હોય છે એ ભંડોળમાંથી માનદ વેતન આપો અને ના આપી શકતા હો તો અમે ભિક્ષા માંગીને ચૂકવશું પરંતુ અમારા કચ્છના બાળકોના ભવિષ્ય માટે શિક્ષકોની જે ઘર છે શિક્ષકોની ઘર પૂરી કરો અને જો ન કરી શકતા હો તો ટાંકડીમાં પાણી લઈને ડૂબી ભરો હવે તો અતિરેક થઈ ગયો છે એટલે આ અતિરેક ના કારણે અને જે અહીંયા આગળ સ્થાનિક બેઠા છે સત્તા પક્ષ અંદર બેઠેલા નમાલા નેતાઓ સાંસદ કરી ધારાસભ્ય અને જિલ્લા પંચાયત ચૂંટાયેલા શિક્ષણ ક્ષેત્રે કામ કરતા માત્ર ને માત્ર દેખાડો કરવા કરતા આપણા બાળકોના ભવિષ્ય માટે પણ કઈક વિચારો કેટલો સમય આ રીતે આપણા બાળકોના ભવિષ્ય સાથે તમે છેડછાડ કરતા રહેશો હજી શું આ લોકોની પેઢીને ખતમ કરી નાખવી છે આવનારા સમયમાં કોઈ બાળક અહીંયા શિક્ષણ લે જ નહીં સાક્ષરતા એને મળે જ નહીં એવા જ પ્રયત્નો કરવા છે તો એ વાત કરી દો તો અમને ખબર પડે તો અમે અમારી રીતે દ્વારા બાળકોના શિક્ષણ માટે આગળ આવી અને આવીએ માનદ વેતન મેળવવા માટે જે તૈયાર થયા છે પીટીસી અને બીએડ થયેલા લોકો એને અમે માનદ વેતન આપી અને ચાલુ કરીએ એક વખત સરકાર ના પાડી દે કે અમારા ટપણ નથી અમે નહીં કરી શકીએ તો અમે તૈયાર થઈએ જય હિન્દ જય ભારત